છ સાત મિનિટ પ્રેસ કોન્ફરન્સમાં આપની વચ્ચે વિલંબથી પહોંચ્યો છું એટલા માટે દિલગીરી વ્યક્ત કરું છું. આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત માજી સાંસદ, માજી પ્રદેશ પ્રમુખ, કોંગ્રેસ વર્કિંગ કમિટીના સભ્ય આદરણીય જગદીશભાઈ ઠાકોર, ભાઈ શ્રી મનીષભાઈ, ભાઈ શ્રી હિરેનભાઈ, ભાઈ શ્રી પાર્થિવભાઈ, પ્રેસ અને મીડિયાના મિત્રો, બે મુદ્દાઓ અંગે આપની સાથે વાત કરવા માટે આજે ખાસ આ પ્રેસ કોન્ફરન્સ બોલાવી છે. એક, આયુષ્યમાન કાર્ડમાં કેટલી ક્ષતિઓ અને એના કારણે જે દર્દીઓને મુશ્કેલી પડે છે એ ગરીબ દર્દીને મુશ્કેલી ન પડે એ આશયથી મેં પાર્લામેન્ટમાં અહીંની આપણી એસવીપી હોસ્પિટલમાં બનેલી ઘટનાનો મુદ્દો ઉઠાવ્યો. મારી અપેક્ષા એ હતી કે પોઝિટિવ રીતે લઈને આયુષ્યમાન કાર્ડમાં જે દર્દી સારવાર લે છે એને પડતી જે મુશ્કેલીઓ છે એનું નિરાકરણ આવે. એસવીપી હોસ્પિટલ પોતે કોર્પોરેશન સંચાલિત છે તો એ વિષયના ઊંડાણમાં ઉતરીને એમાં ક્યાંય તકલીફ દર્દીને પડે છે એનું નિરાકરણ લાવે, કોઈ રાજકીય આક્ષેપો કરતા આ આશયથી મેં પાર્લામેન્ટમાં મુદ્દો ઉઠાવ્યો. અને દુઃખ એ વાતનું છે કે એસવીપી હોસ્પિટલે પોતાની ક્ષતિઓ સુધારવાના બદલે એક અખબારી યાદી જાહેર કરીને મીડિયાના સમાચારો ખોટા છે, મીડિયામાં આમાં આવ્યું, આમાં આવ્યું, આમાં આવ્યું, બધું ખોટું છે, આવી પ્રકારની એક યાદી જાહેર કરી, જેના કારણે મારી આજની પ્રેસ કોન્ફરન્સમાં અન્ય અમારા અધિવેશનની વાત કરતા પહેલા એસવીપી હોસ્પિટલમાં જે રીતે અંધેર અને લૂંટ ચાલવાની બાબત મારા ધ્યાને આવી છે અને એના કેટલાક પુરાવા છે એ હું આપની સમક્ષ રજૂ કરવા માંગુ છું. કચ્છનો એક ત્રેવીસ વર્ષનો યુવાન અકસ્માતે ઈજા પામીને એસવીપી હોસ્પિટલમાં દાખલ થાય છે. ત્રેવીસ જ વર્ષનો છે. દાખલ થાય છે ત્યારે એને કહેવામાં આવે છે કે આયુષ્યમાન કાર્ડ છે, તમને કોઈ ખર્ચ લાગશે નહીં. ત્રણ ચાર દિવસની ટ્રીટમેન્ટ પછી દર્દીને ટ્રીટમેન્ટમાં સંતોષ નથી જણાતો, લિફાફોફી લાગે છે, એટલે દર્દી કહે છે કે અમારે અહીંથી જતું રહેવું છે, અમારે બીજે સારવાર લેવી છે. તો પહેલા કહ્યું કે અડસઠ હજાર ભરવા પડશે, પછી કહ્યું કે છત્રીસ હજારનું બિલ થયું છે, છત્રીસ હજાર તમારે ભરવા પડશે. એટલે દર્દી કહે છે તમે કહ્યું હતું કે આયુષ્યમાન કાર્ડમાં તમને સંપૂર્ણ ફ્રી સારવાર મળશે, તો આ પૈસા શેના ભરવાના? તો કે તમે અધૂરી ટ્રીટમેન્ટ એટલે કે પગ કપાવવાનો છે, પગ કપાયા વગર જવું છે તો તમારે પૂરા પૈસા ભરવા. દર્દીના સગાએ મને ફોન કર્યો. મેં આરએમઓ કુલદીપ જોશી સાથે ફોન પર વાત કરી. એમણે મને કહ્યું કે સાહેબ શું કરીએ, આમાં નિયમ જ એવો કરી દીધો છે કે પૂરી ટ્રીટમેન્ટ લીધા વગર કોઈ દર્દી જાય તો જેટલી ટ્રીટમેન્ટ થઈ છે એ ફ્રી કરી છે, એના બધાના પૈસા વસૂલ કરીને દર્દીને જવા દે. મને નવાઈ લાગી, આવું કેમ, તમે કોઈ પ્રેક્ટિકલ રસ્તો જોશી કાઢો, આ ગરીબ દર્દી છે. અને સાહેબ મારી મુશ્કેલી છે, આ તો આયુષ્યમાનમાં આ જ જોગવાઈ છે. ત્રણ મિનિટ સુધી મારીને એમના વચ્ચે વાત થઈ. દર્દીના સગાને મેં ફોન કર્યો કે તમે બિલ બિલ બરાબર જોઈ લો ભાઈ, કંઈ તકલીફ હશે તો થશે તે અમે કંઈ કરીએ, પણ હવે નિયમ છે, મારે મૂકે છે, તમને મદદ કરી શકાય એમ નથી. દર્દી બિલ માટે જાય છે ત્યારે એને કહેવામાં આવે છે કે ઓગણત્રીસ હજાર ઓગણત્રીસ હજાર રૂપિયાનું મેડિકલ સ્ટોરનું જ બિલ છે. બિલની કોપી દર્દી છે એનો ફોટો પાડી લે છે. ઓગણત્રીસ હજાર આઠસો નવ્વાણું રૂપિયાનું મેડિકલ સ્ટોરનું એસવીપી હોસ્પિટલનું બિલ આમાં તમને સોફ્ટ કોપીમાં સરખું દેખાય છે. સોફ્ટ કોપી પણ આપને કલર કોપી બિલની મનીષભાઈને હું કહીશ આપને સૌને મોકલી આપે. ઓગણત્રીસ હજાર આઠસો નવ્વાણું. એટલે દર્દી કહે છે કે સાહેબ આ આટલી બધી દવા તો અમારે ત્યાં આવી જ નથી, તો આ બિલ ઓગણત્રીસ હજારનું કેમ? નીચે ઉપર નીચે ઉપર ધક્કા ખાય છે. પેલો કે બિલ તમે કહો છો પણ એ દવા ક્યાં આપી ક્યારે? માથાકૂટના અંતે પછી કહે છે કે ના ના એ દવા તમારે ત્યાં નથી ગયા, ખૂણામાં પડી છે. આ એનો ફોટો. આ બધી દવાઓ કે આ ખૂણામાં પડી છે, તમને પહોંચી નહોતી, બિલ લખાઈ ગયું છે. એટલે હવે તમારું મેડિકલનું બિલ ઓગણત્રીસ હજાર નહીં, ત્રણ હજાર ને ઓડ રૂપિયા જ થાય છે. નવું બિલ આપે છે ત્રણ, એનો પણ ફોટો આપે છે. દર્દી એ વખતે એના સગા એ સતત વાર્તાલાપ કરે છે અને કહે છે કે ભાઈ, તમે આજે બિલની મારી માથાકૂટ કરી એની સાથે તમે એક્સરેના ચાર હજાર રૂપિયા મૂક્યા છે. એક્સરે તો મેં રોકડા ભર્યા હતા પૈસા, તો મારા બિલમાં કેમ? જો મેં આ પૈસા આને આપ્યા હતા, આની પાસે ભર્યા છે, એની બધી જ વાતચીતની માથાકૂટના અંતે પછી સ્વીકારે છે કે હા, આ બિલ છે ને એ એક્સરેનું તમારું ખોટું ચડાવી દીધું હતું, એટલે એ પણ અમે કાઢી આપીએ છીએ. એટલે ચાર હજાર રૂપિયા એક્સરેનું બિલ હતું એ પછી બાદ થાય છે. દર્દી અને બિલિંગમાં જે બેન હતા એ પાછા ડ્યુટી ઉપરથી જતા રહ્યા, એટલે એની સાથે ફોન પર વાત કરે છે.
થઈ ગયા છે.
કેમ, શું થયું?
આપણે જે સિવિંગ કીટના પૈસા લગાવ્યા છે ને, સિવિંગ કીટ મેં રોકડા પૈસા આપ્યા ત્યાં.
શેની કીટના?
હા, જે નીચેના જે બિલ હતું ને એ બધા મેં રોકડો આપ્યો હતો અને અહીંયા બધું એડ છે. આવી રીતે કેમ ચાલે?
એ કહો તમે બિલિંગ ડિપાર્ટમેન્ટમાં ત્યાં.
બિલિંગ ડિપાર્ટમેન્ટમાં હું ગયો, પછી ફાર્મસી ગયો, પછી બિલિંગ ડિપાર્ટમેન્ટ ગયો, પછી અગિયાર નંબરમાં ગયો. હું હાલી હાલી થાકી ગયો છું. અને રૂપિયા જે છે ને સત્તર હજારના ખોટા ખોટા બિલ બનાવે છે.
હમ. હા.
જે મને સામાન આપ્યો છે ને એમાં પણ અડધો રાત્રે બાર વાગે મંગાવ્યો છે, અડધો ક્યાં વાપર્યો છે એનો કોઈ એસ્ટિમેટ એના પાસે છે જ નહીં.
હમ. તમે નર્સિંગ સ્ટાફને કહો કે તમે બધો સામાન છે બધું કેવી રીતે વાપર્યો છે, ક્યાં વાપર્યો છે.
એ એના પાસે કોઈ ડેટા નથી.
નર્સિંગ સ્ટાફને પૂછી જુઓ.
હમણાં જે એવું છે ને, શું કહેવાય, ડ્રેસિંગ કેટલી વખત કરી એ પણ ઉપર નથી ખબર.
હા.
અને હમણાં એ બિલિંગ, હવે બેન નથી ખબર, હમણાં એડ કરે છે બધું ઓને પૂછી પૂછીને કેટલા વાગે થયો, શું થયો, શું થયો.
ના, એ ડૉક્ટરને ખબર હશે.
હવે આવી રીતે કેમ ચાલે?
હમ.
મોકલો કોઈકને અહીંયા, હું નહીં તો આમ પૈસા નહીં થાય બેન, આવી રીતે નહીં ચાલે. આ બધું ગોટાળો છે અહીંયા, તસ્કરી છે દવાઓનો. આવી રીતે કેમ ચાલે?
હમ.
અમે અમને બહાર બેસી જઈએ ધરણા ઉપર, બીજું શું કરીએ આવી રીતે?
ઠીક છે, વા હમ.
અને પેશન્ટની હાલત ગેંગ્રીન થઈ હશે ને, સંપૂર્ણ જવાબદારી તમારી રહેશે. અમે બીજી હોસ્પિટલમાં શિફ્ટ કરવાનું છે.
હમ. હું ફોન કરું છું, બરાબર? મોકલું છું.
ફોન કરો મને હમણાં પાંચ મિનિટમાં મામલો ક્લિયર અપાવડે. અમારી નીચે એમ્બ્યુલન્સ ઊભી છે, હવે મને એક મિનિટ પર રાહ નથી જોવાની.
એ તમે નર્સિંગ સ્ટાફને કહો, હું ઘરે આવી ગઈ છું, હું ઓફ ડ્યુટી છું.
બેન તમે ફોન કરીને કહો એને, જે કહેતા હોય કહો એને. હું થાકી ગયો છું હાલી હાલીને. એક તો માળ ઉપર અગિયાર કરવાના હોય, નીચે ઉતર ઉતર લિફ્ટ ને એ ને એવું ને, હવે કંટાળો આવી ગયો છે.
હા હા, હું વાત કરું છું, ચલો.
આ રીતનો દર્દી સાથે વ્યવહાર થાય છે. દર્દી કહે છે હું ધરણા ઉપર અહીં બેસી જાઉં છું અને મીડિયાને બધાને બોલાવું છું, મારી સાથે આવું થાય છે. પછી કે આ દવાખાના હલો,
એ જે સત્તર હજારનું હતું ને,
નહીં, પહેલા એને શું કીધું? તમારા દર્દી દાખલ થયા એટલે પહેલું પહેલું એમણે એવું કીધું કે આયુષ્યમાન કાર્ડ મુજબ દર્દીની દવા ફ્રી થશે.
દર્દીએ કીધું કે તમારું આયુષ્માન કાર્ડ મુજબ દવા ફ્રી થશે.
હા હા
ત્યારે અમે દર્દીને દાખલ કરાવ્યો. દાખલ કરાવ્યા બાદ ત્રણ દિવસ ટ્રીટમેન્ટ ચાલ્યો
હમ ત્રણ દિવસ.
ટોટલ. અને ત્યારબાદ એ કીધું કે પગ કાપવું પડશે.
હમ
તો અમે કીધું કે કાપવામાં અમારી સહમતિ નથી, અમને
હા
સાજો કરવા માટે એ હોસ્પિટલમાં દાખલ થયા હતા. તો એ લોકોએ કીધું કે અગર તમે કાપવા નથી માંગતા તો આયુષ્માન જે છે એ માત્ર ને માત્ર ઓપરેશનમાં ચાલશે.
હા હા.
અગર તમે પગ કપાવશો તો આયુષ્માન ચાલશે, અગર રજા લેશો તો સડસઠ હજાર રૂપિયા ભરવા પડશે.
સડસઠ હજાર, હા.
સડસઠ હજાર, હા.
હા.
ત્યારબાદ એક બિલ મને આપ્યું જે મેં શુક્લાજીને મોકલ્યું છે, ઓગણત્રીસ હજારનું ફાર્મસી, જે આપની દવા
ફાર્મસીનું ઓગણત્રીસ હજારનું બિલ મોકલ્યું, હા.
ઓગણત્રીસ હજારનું બિલ હું ચેક કરાવવા નીચે ગયો ત્યારે ખબર પડી સત્તર હજારની દવાઓ જે નીચેથી ગઈ છે એ ઉપર નથી પહોંચી.
હા. બરાબર.
ઉપર એ દવાઓના મેં ફોટા પણ મોકલ્યા છે, જે નીચેથી ગઈ ઉપર એક ખૂણામાં પડી હતી.
હા હા. હમ હમ.
એ દવાઓ પાછી ફરી ફાર્મસી ઉપર મોકલવા મોકલી અને કીધું કે આ તમારું સત્તર હજારનું બિલ અમે કાપી નાખીએ છીએ. મેં કીધું તમે કાપી નાખો છો એ વાત સાચી, પણ આ દવાઓનો ગોટાળો થયો કેમ, આનું સ્પષ્ટ કરો.
હા હા હા.
ત્યારે એક બેનની કંઈક સાઈન હતી, એ બેન પણ ત્યાં હાજર હતા નહીં.
હા હા. હા હા.
પછી એક એક્સરેના બિલ એને ચડાવ્યા હતા બેતાલીસો રૂપિયા.
હા હા.
મેં કીધું આ બેતાલીસો રૂપિયા મેં રોકડા આપી દીધા છે, તમે આ બિલમાં લખ્યા કેમ છે?
હા હા હા.
ત્યારે જય છે એની આઈડીમાંથી રાત્રે સાડા દસ વાગે આ બિલ ડિલીટ કરવામાં આવ્યું અને ત્યાંના મેનેજર કોઈ છે એના સાથે પણ મારી વાત થઈ હતી.
હા હા.
ત્યારે આ બિલ ડિલીટ કર્યો અને સડસઠ હજારનું બિલ લાસ્ટમાં ફાર્મસીનું ઓગણત્રીસ હજાર અને સડસઠ ટોટલ મેં તેર હજાર રૂપિયાને આપ્યા.
હા હા હા. અને પહેલા પહેલા તમારું સડસઠ હજારનું બિલ છે, મૌખિક કહેલું કે એમણે કંઈ બિલનું આપેલી કોપી કે એવું કંઈ?
સડસઠ હજારનું મૌખિક કહેલું કે સડસઠ હજાર તમારા થશે.
બરાબર. અને આ પહેલા જે ઓગણત્રીસ હજાર ફાર્મસીના છે એના
એ આ એ લિખિતમાં એનું બિલ મોકલ્યું છે.
બિલ મોકલાવેલું, એટલે તમારી પાસે બિલનો ફોટો કે એવું છે કે?
હા, મોકલી દીધું ને, શુક્લાબેન મોકલ્યું છે.
અચ્છા.